ઉમરવા ગામની સીમમાં થતું માટીનું ખોદકામ કાયદેસર છે કે ગેરકાયદેસર તેવું પ્રજા પૂછી રહી છે.
મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના મોટા આંબા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ઉમરવા ગામની સીમમાં માટીનું ખોદકામ હાલ થઈ રહ્યું છે, જે કાયદેસર કે ગેરકાયદેસર તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. જાણવા મળ્યા મુજબ આજરોજ ઉમરવા ગામની સીમમાં જેસીબી મશીન દ્વારા માટી કાઢી હાઈવામાં ઠાલવી અમુક જગ્યા ઉપર લઈ જવામાં આવતી હતી, જેની જાણ જાગૃત નાગરિકને થતાં વાહન ચાલક તથા જેસીબી મશીનના ઓપરેટરને અટકાવી માટીના ખોદકામની જાણ તાત્કાલિક ગરુડેશ્વર પોલીસને કરતા ગરુડેશ્વર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. હાઈવા ટ્રકને માટી સાથે ડ્રાઈવર સહિત ગરુડેશ્વર પોલીસ સ્ટેશને લઈ જવાની આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જાણવા મળેલ કે કેએસબી પટેલ એજન્સી કોન્ટ્રાક્ટના નેજા હેઠળ માટીનું ખોદકામ થઈ રહ્યું છે. આ માટી ક્યાં લઈ જવાતી હતી? આ માટી ખોદકામ રોયલ્ટી ભરેલ છે કે કેમ તે એક તપાસનો વિષય છે. શું ખાણ ખનીજ વિભાગ આ બાબતે યોગ્ય પગલાં લેશે કે પછી સબ સલામત હેની નીતિ અપનાવશે તે તો હવે સમય જ બતાવશે.